સુખ કરતા દુઃખ હરતા વાર્તા વિઘ્નાची, नुरवे पुरवे प्रेम कृपा जयाची, सर्वांगी सुंदर।
જુલાજી જતા રહે શું લ્યા?
અલ્યા ના, જીવતો હો.
અલ્યા જુલા, જુલા, અલ્યા મેં શું થાય, ખાંસી થઈ ગઈ?
જબ્બર ખાંસી થઈ ગઈ, પડી રહ્યો તો યાર, શું કરું?
જ્યુસ પીવો હળદર હળદર વાળું.
હળદર વાળો જ્યુસ નવો આવ્યો હું.
હા, તો નવો આવ્યો
જબ્બર યાર, બાકી હળદર વાળો જ્યુસ ભલે.
તો ભાઈ આ લાઈટ કેમ હોય યાર અંદરની?
અલે આને યાર કઈ બોર્ડ ને યાર. હા, હારું
જબરું, તમે લાઈટ રિપેરિંગ કરાવો યાર જુલાજી, વાયરમેનને બોલાવો કોકના.
ઓળખી તો કોઈ હોય તો કોઈ યાર કરાવવી પડશે.
ઓળખી તો સાથ તે
કોણ છે ઓળખી તો બોલાવો ને.
જબરું તમારે વાયરમેન કર્યું, પણ અંદરની ચાલુ ને બહારની બંધ થાય. બોલાવો યાર વાયર. ફોટા પાડક શું તમારી લાઈટ લબુક જબુક થાય, બહારની ચાલુ અંદરની બંધ.
અલે એવું જ છે, ફોટા પાડા. હોવે, જબરા ફોટા પાડા. હા, એ બધું વાયરિંગ કરાવવાનું છે. ઓળખી તો કોઈ હોય તો કહેજો.
કઈ હેણો ને હું
ઓળખી તો હોય તો કોક કયો. હારું કરાવવું પડશે હવે મારે.
મેં કીધું આ ચોંટી ગયા શું?
ના યાર, આ શું થોડું બીમાર જેવું હતું ને એના હિસાબે.
એવું હે, બીમાર થઈ ગયા તે વૈદને બોલાવો કે.
ફુલાજી રામ રામ.
હે રામ રામ લોટા.
રામ રામ જુલાજી. કેમ જુલાજી લમરે હાથ મિલ્યો? આ ટેન્શન એવું શું હોય? એવું તો હાથે નહીં મિલાતા, શું થયું પણ?
ટેન્શનમાં. અરે આ વાયરિંગ એમને જો ને બગડી ગયું બધું વાયરિંગ, આ લાઈટો ને બાઈટો જો ને આવું લપઝપ થાય, ફોટા પાડે એવું, એટલે લમણે હાથ બેઠા.
આવું થાય આ બધું વારિંગ બગડી ગયો એમને
હોવા, વાયરિંગ બગડી ગયું
એટલે ટેન્શનમાં જુલાજી.
જો.
ઓ યાર, વાયરિંગ બગડી ગયું માર તો યાર.
પણ આપણા ગામમાં પેલા ખાપરાજી હેડ કરા વાયરમેન બોલાવી લે ને તો
ખાપરાજી એ ત્યારથી બન્યો પાહો.
ચારનો વાયરિંગ નું કામ કરા.
એને કશું નહીં આવડતું. મેલો નહીં યાર તમે યાર,
અલે આ ચૂકલું.
હોવા યાર,
એને કશું નહીં આવડતું.
અલે હું બોલાવતા આવું એમને.
આ બાજુવાળા ગામમાં કર્યું તું, બધું જેવું તેવું કરી નાખ્યું તું.
અલે જબ્બર કરા વાયરિંગ એ રહ્યો. સાચું કહું, બોલાવતા આવું.
પણ જુલાજી આપણે તમારે સાપડાનું આપણે જે હોય તે કરાવી દો ને યાર, હાલો છો યાર.
ફુલાજી આ જો બંધ થઈ ગયું ને,
જો બીક લાગે યાર આવા યાર ઝૂંપડામાં કઈ
બોલાવી લાવો ખાપરાજી બોલા તમે કહેતા હો તો.
સસ્તામાં કરશે ને
અલ્યા સાચું જોરદાર કરી નાખીએ કનેક્શન બધું આમ એકદમ રેડી કોમ હોય
કરાવી દેવા દો.
બોર્ડ ને બોર્ડ યાર બધું લાવવાનું મારતો.
એમનું.
અરે એ તો બધું હોય વાયરમેનમાં જોડે, એમના જોડે.
એવું?
તો.
તો ભાઈ બોલાતા હોતા.
તમારે વાયરિંગ અમે બગડી જ ગયું, બોલાવતા હું જો બે ફટાફટ.
બોલાતા હો.
જાઓ બોલાવતા આવો.
બોલાતા હો. આજે બધું આખું બદલી જ નાખવું હે, બોર્ડ ને બોર્ડ બધું.
આ બધું સારું કરી નાખો તમે યાર, ચોંટા એને.
હા, બધું બધું કમ્પ્લીટ કરી દેવું આજે.
તો કોક દાડો ચોંટી જવાય.
ફટાફટ ખાપરાજીને બોલાવતા હું, જુલાજી વાયરિંગ હરખું કરી નાખો. ખાપરાજી, ઓ ખાપરાજી, ઊંઘી ગયા? ઊંઘી ગયા કે શું?
યા, કોણ હાલ્યા?
ઊંઘી ગયા તા?
રોટાજી, બોલો બોલો.
જુલાજી તો જવાનું હેરો.
અત્યારે અડધી રાતે?
ઓ પક્કડ એવું લઈ લો, એમને વાયરિંગ કોક લોચા હતી.
એવું શું થયું?
બહુ ટેન્શનમાં યાર.
અભી હાલ જ આવું યાર.
યાર હેરો, જલ્દી લઈ લો તમારું બધું સામાન.
હું સામાન લઈ લઉં, ઉભા રહો, ઘરમાં સામાન લઈ લઉં.
હા હા.
પંખાનું કરવાનું?
હેરો ખાપરાજી, કેટલી વાર?
એ આયો.
આનું નામ વાયરમેન કેવા, અડધી રાતે ઊભા થઈને આયા. હેરો.
એ આયો આયો.
જબ્બર વાયરમેન હો, અડધી રાતે ઊભા થઈ જાઓ તમે તો. કોને કહેવાય વાયરમેન?
યાર આવું પડે યાર, ગોમનું યાર વાયરિંગ કરવા તો બહાર જવું જ પડે ને.
હા, કોને કહેવાય વાયરમેન?
માર સિવાય જાય કોણ ભાઈ? અડધી રાતે કોમ હોય તોય દોડું.
આ તો લાઇટ બિલ મફતનું તાન. હેરો ખાપરાજી, સરખું વાયરિંગ કરજો હો.
બોલો ને યાર. કમ્પ્લીટ એકદમ.
હું તમારા ભરોસે પેલા એમને કહીને આવ્યો હોત.
ચાકા જેવું કરેલું કે આવું ના પડે, ના નીકળે યાર.
આબરૂ ના કરતા મારી પછી. હા.
તો હું વાયરમેન કોણ? ખાપરાજી.
ખાપરાજી, હરખું કરજો, આબરૂ ના કરતા તમે યાર મારી.
હા હા, સમજી ગયો, ખબર પડી ગઈ ચો ફોલ્ટ છે, જોઈને ખબર પડી.
જોયું ને? આ ખાપરાજી જો, આ વાયરમેન જો, આ આવું થાય યાર, જો બંધ ચાલુ થઈ જાય.
હા, જોઈ લીધું, ખબર પડી જોઈને મને ચો ફોલ્ટ છે.
ફોટા પાડતો ને એવું કરે.
બોર્ડમાં ફોલ્ટ છે ભાઈ તમારે.
અરે બોર્ડમાં કે ઘોડામાં તમે ઉઠાયેલા.
કોનું છે આમનું? આ ઝુલાજી, ઝુલાજી, ઝુલાજી.
આ ભાઈ, આ ભાઈ, આ ભાઈ. હા, મેં નોમ દીધી હતી ને તમને.
ફોલ્ટ છે, બોર્ડ ખોલવું પડે, ખર્ચો થાય
ખોલી નાખો, નવું નાખી દો.
પણ દેશમાં
કેટલો?
500 રૂપિયા.
ભલે આજુ તો બધું કમ્પ્લીટ કરો પણ. હા,
અરે કમ્પ્લીટ ચાકા જેવું કેવું ના પડે.
જુલાજી,
અભી હાલત ઠીક કરકે દેતા હું,
જુલાજી,
અભી ઠીક કરકે બેટા હું
અભી ઠીક કરકે દેતા હું.
500 રૂપિયા આલજો.
500 આલીશ પણ મારા કામ કમ્પ્લીટ જોઈશે.
તમે મારા માથા ના નાખતા પછી.
રેડી. પંખો પંખો છે કઈ? પેટો બેટો બધું
કશું નહીં, પંખો પંખો
કેસો
લઈને આવ્યો હું,
બોર્ડ ના લાઈટ બે હરખું કરવાનું હો.
લઈને આવ્યો.
કમ્પ્લીટ કરી દઉં.
બરોબર, બે હરખું કરાવી દો.
આ દેશમાં તમે અહીં ભરાયું હોય, ભરાવાનું હોય બોર્ડે હવે.
અરે યાર ભરાવાનું પણ આ તો મારા ભરાવવું પડે યાર,
પાવર આવે કે નહીં?
તમે હરખું કરજો, હરખું કરજો, આબરૂ ના કરતા. હજુ કહું હું તમને,
ના નીકળે યાર. કેટલા ગામમાં ચેટલાને કરી નાખ્યા આપણે, કરતા જ ફરી આપણે બધાનું.
આ તો કહું છું તમને.
હા તો અમારા ગામના સારું કરજો, પછી ભડાકા ના કરતા.
અરે એકદમ રેડી કામ.
ઓવા.
હા, પણ તમે ટેટા ફોડે એવા.
પણ તમે 2 મિનિટ ઉભા તો થાવ, સામાન બામાન મૂકું હું.
હા મેં બેહો લ્યો.
લે ચાલુ કરો વાયરિંગ. બેહવા નહીં લાવ્યો.
વાયરિંગ ચાલુ કરું અભી હાલ.
બે
ઝુલાજી, ઓ ઝુલાજી, અલે એ ઝુલાજી યાર.
હા હા.
નહીં યાર,
એક રકાબી પાણી લાવજો.
લે આ શું રોટાજી યાર?
એક રકાબી પાણી લાવો.
હું પથ્થર પર તમે વાયરિંગ નું કરો કોક.
એક રકાબી પાણી તો લાવો યાર.
કામ કરતા નહીં રકાબી પાણીની પથારી પીવરો તમે.
નહીં યાર, અત્યારે એવા ટેન્શન માં યાર.
આ કામ તો કરો પેલા.
હા.
કર દઉં હું, હાલો.
તાન બોર્ડ બોર્ડ બદલી નાખો ને આવે તો નો.
લે ઝુલાજી, ચમ બધા ભેગા થયા હો લ્યા?
ચમ ભેગા થયા?
તમે હરખું કરો ને યાર.
આ ભાઈ કોણ હે?
આ બોર્ડનું હરખું કરે યાર.
એટલે આ તો ખાપરું હે. એટલે આ શું કરવા આવ્યો?
શા હસો છે તમે લોકો?
શું કરવા આવ્યો પણ આ?
આ બોર્ડનું બધું હરખું કરવા.
વાયર રિપેરિંગ કરવા આવ્યો?
ઓવા.
કાળુજી.
એટલે કાળી ભેળ ઘડીક વાર હસી લઈએ આપણે.
અલ્યા હું હા બોલો પેલા, તમે હસો તમે.
લે, આ બેના શા શું લે ચમ અસસ કરે?
હું એ જ કહું.
તમે શાંતિ રાખો, આપણે કરીએ.
તમે વાના જોડે વાયર રિપેરિંગ ના કરાવશો? બે દાડા પેલા પેલા બાજુ ઘેર ભડકો કરીને આયા હતા.
એટલે હું કહું વાત કરો તમે.
તારા.
એ હું રોટાજી યાર.
એટલે આ ખાપરું ચાલે છે, આ વાયરિંગ કરતા શીખી ગયું બહુ.
તમે ચો આવું કર્યું તું યાર?
રિપેરિંગ કરવા દીધું ને તે ભડકો થઈ ગયો તો મારા યાર.
તમે મારો ભડકો કરાવશો હો આજે.
કોઠે રહીને જોઈ રહ્યા હતા આ બે જણા.
એ ભલામણ તમે મારો ભડકો કરાવી દીધો પણ.
નહીં થાય.
ના ના, કરશે, સારું કરાય યાર કામ તો.
રોટાજી વાત સાચી છે કે ખોટી? સાચું કહેજો તમે.
એટલે હાલ કશું આવડતું નહીં.
જુલાજી, સાચું કહું તો.
રોટાજી કમ્પ્લીટ થશે.
જે આપણું
વિશ્વાસ છે ને?
ખબર નહીં યાર.
જુલાજીનું કરાવો કઈ કે યાર.
બરાબર, હું બોર્ડ
બારી મેલશે, બારી મેલશે તમારું બધું.
ના ના ના, જે
કાપડાજી, એક મિનિટ આજે તમે રવા દો યાર.
અલ્યા ઉભા રહો, કમ્પ્લીટ કમ્પ્લીટ.
ના, ઉભા રહ્યો. મને જો સાચું કહું, મને નહીં ખબર કઈ. આ બે જણા ક્યાં?
અલ્યા તમે સોન
જે હોય સારું કરવા દે એમને.
કમ્પ્લીટ કરીને દઉં યાર.
સારું થઈ જાય.
ભડકો કરશે તમારા ઘરમાં ભડકો કરજો.
આ બધાને ખબર ના પડે.
આ કશું આવડતું નહીં હોય ને.
અરે યાર બે આમાં બોર્ડમાં ફોલ્ડ.
તમે યાર.
શું કરો છો, મેલાજી?
અલે એ હું કરે, હું થયું લે, હું કરો લે?
સાચી વાત છે યાર, આ રોટાજી.
વાયર, વાયર,
અરે એ ઉભા
લે આ તો બગાડ્યું રોટાજી, આ તો મારું બગાડ્યું યાર બધું લાગે. આ બધું વધારે નતું થતું.
બોર્ડમાં ફોલ્ડ.
અરે ભલા મોણા, તમે મને માર નાખશો આય નહીં.
અલે વાયરમેન થઈને બીવા હતો તો.
મને ઘેર નહીં જવા દે આ લોકો પછી. તમે
યાર, રવા દો તમે. લે ખાપરાજી, રવા દો, રવા દો તમે.
અલ્યા બી હાલ કર દઉં યાર.
ના, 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 રવા દો, રવા દો.
ખોલવા દો, ખોલ તો
કરવા દો.
ના, બધું બગાડશે યાર.
નહીં કરવા દેવું તમે બધા.
બરોબર કે યાર.
તમારું સાપરું બહાર છે યાર એ.
તો ભાઈ કોકનું તો બારી ના આયા હ.
હા તો લ્યો, હું તો આ બેઠો. એક રકાબી પાણી લાવ.
કશું કામ નહીં કરું ને રકાબી પાણી પીવી તમારે?
કહું છું હું ખોલીને કરી દઉં યાર.
પણ તમને આવડતું તો હોય નહીં.
ના પાડે, કોઈને વિશ્વાસ નહીં મારો પડતો.
તમે ભલા મને માર ખવડાવશો હો કોક દાડ.
કોઈ ના થાય.
આ અધૂરું મૂકીને જતો રહેશે.
આ પેલા ખાલી મેલાજીએ ભમ કર્યું તો તમે તો
કોણ બોલે લાવ્યું? આને કોણ બોલે લાવ્યું?
લે આ રહ્યા.
અલે આ રોટાજી, તમને ખબર નહીં પડતી લ્યા.
અલે મને ગામમાં કહું વાયરમેન હારા હતા.
તમને ખબર નથી પેલું ઘર હરગાયું તું બાજુમાં?
મને નહીં ખબર મેલાજી.
હું અભી હાલ કરી દઉં યાર, ઉભા રહો.
મને નથી ખબર યાર.
તમે હવાલા લઈને આવો છો યાર.
મને નથી ખબર.
એટલે કપડાજી આવો આ.
એટલે યાર ચેટો મૂક ને ભાઈ તું તારું એટલે મેલાજી ચેટો યાર, તમે યાર કોકનો ધંધો બગાડો યાર.
કોરા બેટો. જાવ, સાચું કીધું એટલે એવું થયું યાર.
તો એ ઘર હળગ્યું તમને ખબર
આ બગડેલા બોર રાખે એટલે ભડકા થાય.
ખરું ખરું. એ તમે વાયરિંગ કરવા જતા એ તો ઘર હતું.
એ ઘર હળગ્યું હતું ને, એ ઘર એટલા માટે હળગ્યું હતું કે બાજુવાળા ઘરે ગેસનો બાટલો ફાટ્યો હતો.
હા. એવું હા?
હોવે.
તો મને તો ગામમાં બધા એ વાત મળી કે ભાઈ પેલા ખાપરાજી વાયરિંગ રિપેરિંગ કરે છે ને ભડકો કરે પેલા ઘરમાં.
બે મિનિટ, બે
ના ના એવું નહીં યાર, બાજુમાં ગેસનો બાટલો ફૂટ્યો હતો અને એમાં પથારી ફરી ગઈ.
એવું
પછી મેં તો પૈસા નહીં લીધા, આવતો રહ્યો હું તો.
મને એમ કે ખાપરાજીએ ભડકો કર્યો.
રાજી.
અરે આ કંઠી બંઠી પણ શું રાખો તમે બધું?
એ બધું રવા દો ને યાર, બધું અમારું કામનું છે, તમારા કામનું નહીં.
એટલે ખાપરાજી લાઈટ મારા જોઈએ, લઈ જાઓ.
ના ના ભાઈ, મૂકો ને તમે વાયરિંગ.
આવું અમે
તમારે કરવાનું હોય વાયરિંગ.
તમે હરખું કરતા નહીં ને.
નકર મને ખાલી ચાર્જ આલ દો, મારે આવવાનો ચાર્જ થાય ખબર તમને?
આને શું કહેતા હતા તમે?
આ બેટો આવો કશાકનો.
એટલે
એટલે ટેટો હોય યાર પંખાનો.
આ પંખાનો બેટો.
બેટો કે કોક કે
આ પણ ખબર આ તો એ વાયરમેન છે કે હું વાયરમેન?
આ પેલો તમે બાટલો ફૂટ્યો ત્યાંથી તો નહીં લાયા ને?
અરે ના યાર.
લે ઓલે ચોકનો ઉઠાઈ લાવે, ચોરી કરી લાવે છે.
કરાવવાનું છે તમારું વાયરિંગ, બોલો.
કરાવું છે યાર.
કરાવવાનું છે ને?
જુલાજી.
નકર હું જાઉં હવે યાર.
ને હું શું લેવા આલું પૈસા?
બંધ કરો ને ખોટી ખોટી.
આપણું મગજ ગરમ છે રોટાજી, મગજ આપણું ગરમ છે બરાબર, નકર હું તો આ હેડ્યો નહીં કશું કરું.
કરાઈ દો, કરાઈ દો લે.
ના ભાઈ.
કરાવો લે હા.
તો ભાઈ યાર આ યાર.
હા કર દો કર દો કર દો. આ બોર્ડ ના બોર્ડ બધું નવું
બરાબર બરાબર કરી દે એવું નહીં. તમે મારા માથે 500 રૂપિયા ના નાખતા હો યાર.
પણ હા થોડું કહેજો હરખું કરે યાર.
આપી દેજો ભાઈ.
આપણે 500 ના 600 આલશું.
કમ્પ્લીટ કમ્પ્લીટ કમ્પ્લીટ.
ભાઈ તમે એમ કહેતા હું તમારે જોવાનું એમ ના કહેતા, એ ભાઈ મારે કઈ માગશો.
જો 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 હજુ તો જો જો.
હજી મેં આ
આ અડ્યા પેલા તો પેલું બંધ થવા ચાલુ થઈ ગયું.
ખોલી જ નહીં મેં હજી.
આ તો હરખું કરો, હરખું કરો, હેડો, હેડો,
હું નહીં આપું એમ કહું છું હો.
ખોલું.
હરખું કરો.
પાડા હા.
બે બે આવો તમે.
જુલાજી, હું પૈસા નહીં આલું હો.
અલ્યા તારી આમાં તો શોર્ટ આવે લ્યા. યાર, શું થાય યાર ખબર નહીં પડતી.
આ વાયરમેન છે શું અલ્યા?
ઈ ખબર.
ખાપરાજી.
આટલા બધા ભડકો હું કામ?
ખાપરાજી, તમે માર ના ખવડાવો યાર મને હો બધું.
હા.
ક્યાં છે ને આમ ઘેરે નહીં જવા દે મને.
બીક લાગે.
હું તો હા બધું આવશે.
મને બીક લાગે યાર.
બીક લાગે ભલા મને પેલા ના કહેવાય મને, તમે મરાઈ નાખશો કોઈક દરવા આ રીતે તો ફસાઈ દે હો.
પેલા મરથિંગ આવે ને આ વાયર
પણ કોક કહી દે એમ કે રાતે નહીં મેર ખાય કે.
હા પહેલી વાર આવું થયું યાર, આ બધું પકડી
તમે લોહીઓ કરી યાર, આવું ના ચાલે. કોક કરો, મને ઘેર નહીં જવા દે આ લોકો માર માર.
સવારે આવીને કરી.
એ કરાવો રોટાજી જલ્દી ફટાફટ, મોડું થાય યાર.
એક વાર ટ્રાય માર લો.
કરે તો ઝુલાજી જેવું તો હતા રે એવું તો કરાઈ દો.
હા અત્યારે થાય એવું તો કર દો યાર, બીજું તો હું.
હા તો હું જોઈ લઉં બરાબર.
ખાપરાજી, એક કામ કરો તમે.
હા.
અત્યારે રાહ દ્યો, રાતે તમને નહીં દેખાય, સાચું કહું.
જોઈ લઉં.
કાલ સવારે કરો ને જુલાજી, ચાલશે.
બોર્ડમાં તકલીફ છે, બોર્ડમાં તકલીફ છે, બોર્ડમાં
આ તો બોર્ડ નાખી દેજો.
બોર્ડ ના કાલ સવારે કરી દઉં.
નાખી દ્યો.
આ બોર્ડ છે ને સારું હજો ઇમ્પોર્ટન્ટ આવું નખાઈ દેજો.
મોંઘું હા, મોંઘું મોંઘું છે.
એટલે આ તો 15-20 હજાર નું કઈ.
ના બોલે. હા, 1500 રૂપિયાનું બોર્ડ છે, તમારા કામનું નહીં.
હા.
ખાપરાજી, હવે હું તમારો વિશ્વાસ ના કર્યો યાર, તમે મારી નાખશો ભલા માણસ.
હવાર કરી દઈશ યાર બધું.
હવે ને આ તો બધા હારા માણસ, માર નાખે મને નહીં.
તો ભાઈ
સાચું કહું.
એટલે જુલાજી કરાવી દો યાર, નકર તમે
તમારે હું હવાર આવીને કરી દઉં.
તમે તો આ
લાઈટ વગર.
નાખી તો દો પણ.
હું હવાર કરી દે. અત્યારે નહીં, અત્યારે તમારે
આ તો હવા રૂપિયા યાર.
અરે જેવું હતા તો કર્યું હોય, સારું કર્યું હોય અત્યારે તો.
અત્યારે ખાલી કરી દઉં, બરાબર? લાઈટ બંધ ના થાય એવું કરી દઉં.
હા, લાઈટ બંધ ના થાય.
હા, વાયરિંગ જોજો ખાલી.
હવારમાં લેતા આવજો બોર્ડ તમે ખાલી.
આ વાયરનું કનેક્શન નું જો આ મેન
આજુબાજુ એવું કરી દેતા
અંદર છે તો બહુ અંદર.
અંદર અંડરગ્રાઉન્ડ કર્યું.
હોવ હોવ, અંડરગ્રાઉન્ડ કરેલું.
તો આ તો બહારથી છે વાયર.
આ એ બહાર દેખાય, અંદરથી અંડરગ્રાઉન્ડ છે.
ઓહો, તમે તો જબરું ધાબુ ભરાયું.
હા, ધાબુ નહીં, પતરા છે. રાતે દેખાતા હતા તમને,
હા, એટલે પતરા એટલે જ કહું, અંડરગ્રાઉન્ડ ચમનું કરાયું તમે?
પણ તમને દેખાતા નહીં, પતરા છે, ધાબુ નહીં.
સાબુ નહીં યાર, પતરા. હા,
જુલાજી,
ખાલી થાય એવું કરો, લાઈટ ના જાય અત્યારે, બંધ ના થાય લાઈટ, અંધારું ના થાય.
નહીં થાય, અભી હાલ કરી દઉં, અભી હાલ રોટાજી કરી દઉં તમને.
ઉવા.
ટેમ્પલ ડી ચાલે એવું.
તમે એવું યાર કર દો કર દો, મને એક તો ટેન્શન આવી ગયું.
જે કરવું હા.
તમે બારો નહીં હો,
ઓ ભડાકા ના કરા, પુરિયા ઉપર હ.
હરખું કરજો પાય યાર.
ઉવા.
આ વાયર છૂટો થઈ ગયો
નહીં કરો એટલો તો. મેલાજી, તમે હશો નહીં યાર, મને બીક લાગે.
લે વરે હસવું આવે યાર.
લે એ હું થયું રટાજી? હું હ જુલાજી ઘેર હું થયું?
વાયરમેન ને લઈને આવ્યો એ સરખું કરવા આપણા ગામના.
લે કાપરા હું લેવા બોલાયો? મારું ઘર તો બાર્યું, હવે બીજાનું બારવા આવ્યો તું?
આ વાયરમેન છે.
આ વાયરમેન.
રોટાજી.
અરે બીજો માણસ આવ્યો,
અરે આ પેલા મેલાજી કહેતા હતા ને, તો હમણાં ઘરે જ પેલું થયું, આગ લાગી હતી,
લે આ
માણસ
ભડકો થયો તો.
જુલાજી,
રહી આવી ગયો. તમે વળી ભલા મને શું કર્યું આ?
જુલાજી આ તો મારું ઘરે બાર્યું તું આને તો.
એવું એ પેલા કીધું તું.
તો કોને ચો બોલાવો હો?
તમારું કમ્પ્લીટ થઈ ગયું,
કોને બોલાયો આને?
આમને બોલો યાર,
લે રોટાજી, આ ગોમનો ખબર નહીં આપણે યાર.
હવે પૈસા પૈસા કોણ આપશે?
અચ્છા, વાયરમેન બની ગયો, તોથી બની ગયો.
મારે તો કર્યું યાર, તો ખરેખર
પૈસા હવે હું કરું લ્યા?
હા, બધું બારી નાખશે આ તો હમણાં બધું.
ખાપરાજી,
મારે તો શું કરવાનું?
થઈ ગયું,
થઈ ગયું. તમે ઇજ્જતની પથારી ફેરવી નાખી મારી.
આના આના ભગાડવાના કે બધું બારી નાખશે હારો.
હવા નહીં થાય.
આ થઈ ગયું થઈ ગયું કઈ જતા રહેશે ભાઈ, બધું બારી નાખશે.
ઉભા રહો, ઉભા રહો, થઈ ગયું, હું ચેક કરું. થઈ ગયું, આ કરો, આ કરો, થઈ ગયું ને?
જો હાવ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
આ કરો.
એમ નહીં,
એટલે શોર્ટ આવશે જુલાજી તમને,
લે જુલાજી, તમે અડો નહીં એના, અડો નહીં.
જો તો સીટ પાડો, તો સીટ પાડો તો.
હા જો જો જો,
બધું બારી કાઢ્યું.
એટલે આવું બધું હવે.
અરે થયું નહીં.
એટલે આ તો કઈ થતું તો નહીં યાર.
એટલે પાઇપ થી નહીં કરવાનું યાર. આ શું કરો? હાથથી, હાથી,
લે જુલાજી, અડતા નહીં યાર, હાથી
એટલે
હાથી કરો.
ના અડતા યાર.
તમે યાર જબરું કરો.
પાઇપ મૂકી દો, હાથથી કરો. ઉભા રહો,
એ જુલાજી શું
અરે
આ ચોટ્યા, ચોટ્યા, ચોટ્યા,
જો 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 મેલાજી જો,
લે શું થયું લે?
ચોટ્યા, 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 ચોટ્યા.
હા જો, બધા ચોંટી ગયા. આ કાપડાનો મજા લે. એ એ તું મારા આગળ બધાને ચોંટાડી દીધા. ધોકો લાવો મેલાજી, ધોકો લાવો ફટાફટ. જો બધા ચોંટી ગયા, જલ્દી મારો. મને તો બીક લાગે બાપા. પેલા હાથે મારો એટલે બધા છૂટી જાય ને. ધોકો મારો તો તમે જોજો.
મારો.
એટલે ખાવા ભોળું ફૂટી જાય પેલા. એટલે અરે લાકડી મારો, લાકડી. ભાઈ, એટલે મારો આવ્યો. એટલે બધા હાજર તો હા.
શું થઈ ગયું આ?
એટલે ઊભા થઈ જા.
શું થયું તું?
કાળુજી.
હું થયું યાર?
ઊભા થઈ જા ફુલાજી. એટલે આ મારો દિવસ પેલો કાપડો મારો આવ્યો.
હવે બધા મરી ગયા.
બધાને ચોંટાડી ગયો મારો આ દિવસનો.
બધાની વિકેટ ઉડી ગયા હતા.
જોયું, મેં કીધું ને.
શું થયું?
ચોંટી ગયા બધા તમે. કરંટ આવી ગયો તમને બધાને જોયું.
હું કોણ છું યાદ છે ને?
મેલા જોયું તમે.
હા, યાદ
લે યાર, હમણાં યાદ જ જતી રહેતી, બોલો, થોડી થોડી રહી.
શું થયું?
પેલો ભય જો.
મેં કીધું તું મારું ઘર બાર્યું હોય, બધાનું ઘર બહાર છે.
ખાપરાજી જો જ્યાં.
ના, આઈ ગયો.
નાહી ગયો હોય તો.
લે આ તમે તો યાર જબરું લાયા યાર.
લે રોટાજી.
તારું તો આર્યા હતા તો બચાયા અમને.
હું પોતે જ ચોંટી ગયો તો હું કરું કહું?
ઠેલો મેલીને ગયા. તમને કોણે કીધું કે ખાપરાજી વાયર
પેલો મેલીને નાઈ જાય ને આપણો ચોંટાડીને. થોડો લેવા દે.
હવે કોઈ ખારા વાયરમેન ને બોલાવજો.
ફુલાજી, હારા વાયરમેન માં બોલાવો તો મારું ઘર બગાડ્યું મારા બધું બારી નાખ્યું મારે.
વિશ્વાસ ના કરાવો.
આમનો આભાર કે આપણે બચાયા એમ કહો.
તો ભાઈ.
હાજર મેલાજી હો, સર.
તો
માતુજી.
હા, તમને કોણે કીધું કે આપણો ખાપડો ગામનો વાયરમેન બન્યો?
અમને
એટલે મને લાગ્યું જબ્બર વાયરિંગ કરે, વાત મળી હતી.
અરે રોટાજી, બે માણસને પૂછ્યું તું ખરી પેલા?
તો ભાઈ.
એ તો ભૂલ થઈ ગઈ
યાર, ચોકના ઘર બહાર નાખશો તમે યાર.
હાચે હું પોતે મારી જાત ના તો તમે ના
હવે હારા વાયરમેન ને બોલાવજો.
ચર ચર થવા માંડ્યું મારતો હજુ. ચર થાય છે.
હે કાળુજી, જો હજુ હજુ
તારે
કાળુજી.
ઘોડું હલા હજુ તો કરંટ હજુ લાગેલો હ.
જતો રહેશે ઘડીક વાર મળો, થોડીક વારમાં.
કાળુજી તો કલર ના જો નહીં કરંટ આવ્યો.
કાળુજી હસ્યા તા વધારે ના આવડે એટલે.
હોવે.
એટલે
એટલે વધારે કરંટ આવ્યો.
કાળા જ નહીં પડી ગયા ને. કાળા તો જતો
ખાપરો જો.
જતો રહ્યો.
ખાપરો ઉડી ગયો.
હવે આવા વાયરમેન ને બોલાવતા નહીં.
એવું લાગે.
હા, હારા વાયરમેન બોલાવો, 10 જણાને પૂછીને વાયરમેન.
આપડે પેલા ગામમાં એક હારો બીજો વાયરમેન છે, ગામમાં હારો વાયરમેન છે પેલો કનુ, એને બોલાવી લેજો અને બધું હમું કરાવી લેજો, બરાબર?
હા, એ જ કરવું.
શું કેવું મેલાજી?
હા.
અત્યારે તમને ચાલે એવું તો વાંધો નહીં આવે એવું તમારે.
પણ આવા વાયરમેન ને કાપરાજી બાપરાજી બોલાવતા નહીં.
હા.
હવે ચાલુ કારીગરો હોય, કહેવાય નહીં.
હોવે.
આ વિશ્વાસ નહીં કરો ને આવા ઉપર.
ના કરાય.
આ તો ગોડો લે, ગોડો ગોડો, આ તો ગોડો, આ તો ખાલી વાયરમેન, એનો વાયરમેન નું ભૂત વળગી હતું ને એટલે બધું પાના પકડ લઈને ફરે હ.
ઠેલો બેલો લઈને આવી ગયેલો આમ.
પાના પકડ લઈને ફરે હ એનો કાપરો.
આ તુજી મેં પહેલા તમને આઈને કીધું, મેં કીધું યાર ઘર બારીને આવ્યો કો આ તો.
એ મારું ઘર બાર્યું તું કાપરા.
હા, તો મોનવા નતો દેતો.
મને લાગ્યું આપણો ગામનો હારું કરશે.
મેલો ને યાર, આપણું નહીં કશું, મેલો ને તમે યાર.
હા, આપણે રાખો હવે. એ તો રોટાજી લઈ જાઓ.
લઈ જાઓ રોટાજી હો તમે એ બધી. હાલ લેજો એને.
તો બધું વેકી મારજો તમે જો.
લઈ જાઓ. બીજી વાર વિશ્વાસ કરવો.
ના ના, એને ઘરે આપી આવજો શાંતિથી જાય જાય પેલા.
લાવતા નહીં આ વાત પછી.
તમે ખાલી બોલાવતા નહીં એને.
જુલાજી ભૂલ થઈ ગઈ, ના લાવું. આ તો હું તમારા હારા કોમ માટે લાવતો યાર.
રાશી કોમ કર્યું.
મને એવું ખબર યાર પણ.
હારું કોમ, હારું કોમ.
હવે કોઈ ખારા વાયરે બોલાવજો. બરોબર.
હા.
અને બેહો જુલાજી તમે, અમે જઈએ.
અને હું તો હું આપણે પેલા કનુજીને કહી દઈશું, બરાબર આપણે?
હા હા.
તમારા ઘેર હા, મોકલી દેજો.
મોકલજો એકાદ. એ ખાપરા ફાપરા ના મોકલતા પા.
ના ના.
કનુ હોય તો કનુ હારા મોકલજો.
હા, હારો વાયરમેન છે, એને બોલાવી લો, બધું કમ્પ્લીટ કરી દેશે તમારું ઘર, બરાબર? કમ્પ્લીટ.
હા, હા.
હા.
આવજો તા.
હા, આવજો.
જય રામાધણી.
હા, જય રામાધણી, જય રામાધણી.
જય રામાધણી.
એ તો હારું, રામાધણી નો મેર કે બચી ગયા અમે. હવે પૂરા થઈ ગયા હો તમે. રામાધણી સારું કરે બા.